તો મિત્રો, જે અહીંયા પ્રોગ્રામ થવાનો હતો જે હાલ કેન્સલ કરવામાં આવ્યો છે. અને અહીંયા છે મંદિર, જેવા અટેચ છે, પ્રોગ્રામનું અટેચ છે. સરસ મજાનું તૈયાર કરવામાં આવેલું હતું. ભવ્ય લોક ડાયરો હતો અહીંયા. હવે અત્યારે વરસાદ આવી ગયો છે ને જો બધું પલળી ગયું છે ને બધા બેઠા છે. હવે આપણે અહીંથી નીકળી જઈએ ઘર તરફ. રસ્તામાં બગદાણા લેતા જશું, બજરંગદાસ બાપાના દર્શન કરતા જઈએ. તો હાલો બનાવી રહો આપણે સાથે વ્લોગમાં. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો ને હું પણ મજામાં છું. તો ઘણા દિવસો પછી મિત્રો વ્લોગ શરૂ કર્યો છે આપણે, અને વ્લોગ પણ આપણે ઘરેથી સ્ટાર્ટ કર્યો છે. અને મિત્રો આજે આપણે જવાનું છે મોગલધામ ભગુડા, જ્યાં મોગલમાનો ઓગણત્રીસમો પાઠોત્સવ છે, ત્યાં દર્શન કરવા આજે જવાનું છે આપણે મોગલમાના. અત્યારે ઓગણત્રીસમો પાઠોત્સવ છે આજે, આજથી શરૂ થઈ ગયો છે મિત્રો, સાત તારીખથી અગિયાર તારીખ સુધીનો છે. તો આપણે જવાનું છે ત્યાં પાઠોત્સવમાં અને દર્શન કરવાના છે. તો આપણે વ્લોગ શરૂ કરી દીધો છે ઘરેથી. તો હાલો આપણે રેડી થઈ ગયા છીએ ત્યારે, નાઇન ટુ કમ્પ્લીટ થઈ ગયા છે. તો થોડાક સમયની અંદર આપણે અહીંથી નીકળવાનું છે. તો મારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. માં મોગલના તમને દર્શન કરાવવાના છે આજે. તો વ્લોગ કન્ટિન્યુમાં આપણે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સરસ મજાનો આપણો વ્લોગ બનવાનો છે આજે. તો વ્લોગના એન્ડ સુધી તમે બન્યા રહેજો. તો હાલો આપણે અહીંથી નીકળવી અને તમે કન્ટિન્યુ. તો ફાઇનલી ફેમિલી જો આપણે રેડી થઈ ગયા છે અને આપણે ગાડીઓ પણ તૈયાર છે ભગુડા ધામ જવા માટે, અને આપણા મિત્રો પણ તૈયાર છે.
હા,
તો થોડાક સમયની અંદર આપણે અહીંથી નીકળવાનું છે બાઇક લઈ. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બનાવી રહેજો. તો હાલો આપણે અહીંથી નીકળવી ધીમે ધીમે અને પછી પાછા મળવી. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
જય જય મોગલ.
જોઈ શકો છો મિત્રો તમે, અત્યારે પાણી ઘણું આવી ગયું છે નદીમાં. જો શેત્રુંજી નદી છે અમારી, તો અત્યારે વરસાદ પડી ગયો છે એટલે ભરાઈ ગયું છે. જોવો તમે, પાણી ઘણું ખાલી થઈ ગયું છે અત્યારે. જો કાંઠે આવી ગયું પાછું, વરસાદ ખૂબ સારો પડી ગયો. અને આપણે જો જોઈ ગયા છીએ અત્યારે રસ્તા તરફ જઈએ અત્યારે. ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, તમને આપણે મળીએ સીધા હવે ભગુડા જઈને. ત્યાર સુધી બન્યા રહ્યો આપણા વ્લોગમાં. જય મમો. ફાઇનલી ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ ભગુડા. અને મિત્રો હું ઝાળિયાનો રહેવાસી અને આવ્યો તો મિત્રો મોગલધામ ભગુડાની અંદર. તો અહીંયા આવતા આપણને ખબર પડી મિત્રો, તમે જોઈ શકો છો પ્રોગ્રામ તો બની ગયો છે, કેમ કે આવી ગયો છે વરસાદ. તો જો આપણે આવી ગયા છીએ અને જો અત્યારે ભગુડાની અંદર ઊભા છીએ આપણે, કેમ કે પ્રોગ્રામ તો મિત્રો કેન્સલ થયો છે એવી વાત મળી છે જાણવા. તો જો અહીંયા પ્રોગ્રામ થવાનો હતો, આ પ્રોગ્રામ ટેસ્ટ છે. તો હાલો આપણે દર્શન કરી લેવી, પેલા દર્શન કરવા જ આવી, પછી જોઈ કઈ રીતનું છે બધું. તો બન્યા રહો વ્લોગમાં, તમને દર્શન કરાવી દો. ફોન એલાઉડ હોય તો અંદર આવી દર્શન કરાવી. અને જો પબ્લિક અત્યારે બધું જતું રહ્યું, કેમ કે વરસાદ હતો, વરસાદ આવી ગયો એટલે પ્રોગ્રામ લગભગ સો ટકા કેન્સલ થવાનો છે. જે લોક ભવ્ય લોક ડાયરાનું આયોજન હતું તે મિત્રો કેન્સલ કરવામાં આવ્યું છે. તો હાલો હવે અંદર આવીએ આપણે અને દર્શન કરી લેવી મોગલમાના. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહો. ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છીએ ગેટે. તો અહીંથી એન્ટ્રી છે અંદર જવા માટે મંદિર તરફ. તો હાલો જ આવી આપણે અંદર ને દર્શન કરવી મોગલમાના. પબ્લિક અત્યારે બધું આવી રહ્યું છે દર્શન કરી. આપણે પણ આવી ગયા છીએ દર્શન કરવા મોગલના ભગુડા.
તો ક્યાં ગયા હતા?
અને મિત્રો અહીંયા આવતા જોવો તમે, વરસાદે પાણી પાણી કરી નાખ્યું બધું,
વાર તો લાગે જ ને.
બધું ભીનું પોલો પલાળી દીધું છે. તો જો બધા અમે આવી ગયા છે, ભેગા થઈ ગયા છે. વરસાદ આવી ગયો ભાઈ,
કેમ ભાઈ વરસાદ?
તો ચાલો દર્શન કરી લઈએ પેલા મોગલમાના. જો પ્રોગ્રામ તો કેન્સલ છે, શું કેવું છે ભાઈ તમારે?
મહેનત કરી બધી ફેલ ગઈ, મહેનત કરી બધી ફેલ ગઈ.
અહીંયા આવ્યા ને મિત્રો જાણવા મળ્યું કે પ્રોગ્રામ કેન્સલ છે ભાઈ. તો હાલો દર્શન કરી લઈએ ભાઈ.
માના સાનિધ્યમાં દર્શન કરીએ.
હા હા, જય માં મોગલ. જો મિત્રો અંદર પબ્લિક તમે જોઈ શકો છો, દર્શન કરીને અત્યારે બધા જઈ રહ્યા છે. અને અમારે ભોલાભાઈ શું કહે છે ભોલાભાઈ?
હા, એને કહેતા.
અમારા પ્રોગ્રામ ભાઈ વ્લોગમાં લઈ લીધા ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે આવી ગયા છે.
ફાઇનલી મિત્ર પ્રોગ્રામ બની રહ્યો છે.
શું રજભાઈ હું લાઈન રાખ્યો ને તમે રખાયો.
પ્રોગ્રામ રાખેલો છે, રાખેલો છે.
તો જો આપણે આવી ગયા છીએ ગેટે, જો અહીં લખેલું છે મોગલધામ ભગુડા, ભગુડા કામરેજ મોગલધામ.
તમામ મિત્રને
અને પબ્લિક તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે દર્શન કરીને પાછું જાય છે, કેમ કે મિત્રો વરસાદ આવી ગયો છે અને પ્રોગ્રામ થવાનો છે કેન્સલ. તો આપણે પણ ચાલો દર્શન કરી લેવી, ત્યાં સુધી વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહો.
તમામ મિત્ર અગિયાર તારીખ.
તો ફેમિલી આપણે મોગલમાના દર્શન કરી લીધા છે અને જો આવી ગયા છે બેસવા માટે, અત્યારે બધા બેઠા છે. કેમ કે મિત્રો હવે તો કઈ આપણી પાસે ઓપ્શન છે નહીં, પ્રોગ્રામ તો જે હતો એ કેન્સલ થયો છે. ને ઋષિભાઈ બધા બેઠા છે, રાજુભાઈ ની જીબીભાઈ ની.
આવ્યા હતા પ્રોગ્રામ બંધ રહ્યો છે પ્રોગ્રામ પ્રોગ્રામમાં આવ્યા હતા આપણે જોવા.
શું તો મેન તો મિત્રો આપણે પ્રોગ્રામ માટે જ બધા બહારથી ભાઈ ભક્તો આવતા હોય છે દર્શન કરવા માટે, ખાસ આગે આગેથી દૂર દૂરથી આવતા હોય છે બધા.
સ્પેશિયલ પારસભાઈને અમે લઈને આવ્યા હતા પાલતાણા.
તો આજનો મિત્રો વરસાદના કારણે મિત્રો જે છે ને એ પ્રોગ્રામ કેન્સલ કરવામાં આવ્યો છે અને હવે કઈ ખબર નથી પ્રોગ્રામ ક્યારે થાય પાછો. અગિયાર તારીખે છે હવે, તો જોવી કેમ થાય અગિયાર તારીખે. તો આજનો જે પ્રોગ્રામ હતો એ આજનો કેન્સલ થયો છે. અને જો આપણે દર્શન કરી લીધા અને જો ઘણું પબ્લિક હાલ દર્શન કરવા આવી રહ્યું છે મોગલમાના સાનિધ્યની અંદર. હજારોની સંખ્યામાં અહીંયા ભાઈ ભક્તો હાલ આવી ગયા છે અત્યારે અને અમે પણ આવી ગયા છે જો દર્શન કરીને બેઠા છીએ અત્યારે. તો હવે જાવી આપણે પ્રસાદી લેવા થોડાક સમયની અંદર, અમારા મિત્રો આવી જાય, દર્શન કરવા ગયા છે તો વાટે બેઠા છે, તો આવી જાય પછી પ્રસાદી લઈને પછી જોવી શું કરવી, ઘરે જ જવાનું છે. તો ત્યાં સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો બીજું તો શું કહેશો ઋષિભાઈ તમે?
બીજું તો કાંઈ નહીં કેવી જો ને ભાઈ, અત્યારે અમે એક પારસભાઈને પાલીતાણાથી સ્પેશિયલ લાવ્યા હતા, પ્રોગ્રામ બંધ રહ્યો છે તો હવે અહીંથી બગદાણા પાછા રિટર્ન લઈ લેવી હવે. અને આ માણસને તો સ્પેશિયલ અમે ભાવનગર લેવા ગયા હતા, કાલના બોલાવ્યા હતા. પણ જો ને લ્યો ભાઈ, તમે કઈ કહો.
નહીં નહીં
લ્યો ભાઈ, તમારે કઈ વિશે કઈ?
હવે આમાં તો શું કેવું, હવે તો પ્રોગ્રામ બની રહ્યો છે. અમને તો ખાસ પ્રોગ્રામ માટે જ આવ્યા હતા અહીંયા. હવે પ્રોગ્રામ બની રહ્યો છે, કાંઈ નહીં, હવે દર્શન કરીને પછી જતા રહીશું હવે ઘરે પાછા. બીજું તો શું કરીશું હવે.
તો બીજું તો મિત્રો કઈ કહેવું નહીં હવે. તો હાલો બન્યા રહો વ્લોગમાં. જય માં મોગલ.